અમારી કુળદેવી કાળકા થાય છે ને અમે કાળકા માને બહુ ભજન કરીએ છીએ ને ભક્તિ કરીએ છીએ ને યાદ કરીએ છીએ. તો કાળકા માતાના જાસૂદનો હાર પહેરાવજો, હું મેલડી છો. કાળા કલરની એક ચુંદડી ઓઢાડજો, પાંચ ચાંદલા કરજો, કાસાના ભાણામાં રાત્રે નવ વાગે કાળકાના પાંચસો ગ્રામ ચોખાનું નિવેદ ધરાવજો. નિવેદ ધરાવતી વખતે માને એટલું કહેજો કે માં, અમે હજારો કરોડો લાખો ગુના કર્યા, પણ કાળકા તું રાજી થજે. માં, અમે તારા તું અમારી છો. માં તું કેવી છે તો કોઈને નહીં ખબર. આ ગ્રંથ કહે છે, શાસ્ત્ર કહે છે, પુરાણ કહે છે, વેદ કહે છે, મંત્ર કહે છે કે માતાજી તમે આવા લાગતા હતા. પણ હું એવું કહું છું કે માં નાની એ નથી ને મોટી એ નથી, રંગ એ નથી, રૂપ એ નથી, આકાર નથી, વિકાર નથી. એને તો બ્રહ્મા વિષ્ણુ મહેશ જન્મ આપ્યો એટલે આદ્યા શક્તિ કહેવાણી. ઓળખો તો જ ઓળખાય. કોઈ નાની નથી ને કોઈ મોટી નથી, કોઈ કાળી નથી ને કોઈ ધોળી નથી. માં એટલે માંથી મોટું. બધાએ ભગવાન મોટા કર્યા ને ભગવાન મોટા કીધા. ભલે ભગવાન મોટા, મહાદેવ મોટા, શંકર ભગવાન મોટા, પણ તમારા ઘરે બેહેલી કાળકા છે ને એ જ પૂછે તમારો ભગવાન છે. એટલું યાદ રાખજો, હું મેલડી છું. કાળકાના કાળી ચૌદસે રાજી કરજો. કાસાના ભાણામાં પાંચસો ગ્રામ ચોખાનું નિવેદ માતાને જમાડીને એટલું કહેજો કે માં અમે તારા ને તું અમારી છો. જીવાડો તોય તું ને મારે તોય તું ને તારે તોય તું. આ દુનિયા દુનિયા અમારી નહીં, અમે તારા ને તું અમારી છો. તે માં તું રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા. સાચા ભાવથી, સાચા ભક્તિથી અને પોતાનું જીવન કાળકાના નામે સમર્પિત કરશો તો મહાકાળીના કાળી ચૌદસે જેને જેને નિવેદ આપ્યા, રાત્રે નવ વાગે લાડ લડાયા, તો યાદ રાખજો તેના પાવાગઢના દર્શન થશે. હું મેલડી બોલું છું. મારી રચેલી રચના છે, હું લાવી છું. કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી. કોઈ જગ્યાએ કાસાના ભાણાનો ઉલ્લેખ છે પટેલ? કોઈ જગ્યાએ શાસ્ત્રમાં કાસાના ભાણાનો ઉલ્લેખ નથી કે મહાકાળીમાં સેમ જમતા હતા. પણ શંકર ભગવાન મન બતાવે ને હું મેલડી કાળકાનું ગાવાઈ છું. હું સિંધવન સપરા નદીના ગંધર્પિયા મેલડી છું. એવું કહેવાય કે ડુંગર ઉપર બેઠી બે બેનડીઓ પણ કોણ હતી? આજે કહું છું કાળકાનો મેલડી નથી. એનો ઉલ્લેખ નથી કર્યો કોઈ શાસ્ત્રમાં લખ્યો. એટલું જ કીધું કે ડુંગર ઉપર બેઠી બે બેનડીઓ, પણ ખરેખર હું મેલડીને કાળકા જ હતી. ઓળખો નથી ઓળખવું તો કઈ નહીં, તમે તમારા તમારા માર્ગે, હું મારા માર્ગે છું. હું.